પાંચ લોકસભા સાબરકાંઠાના ઉમેદવાર તરીકે અરવલ્લી જિલ્લાના સંગઠનના મહામંત્રી માન્ય ભીખાજી દુધાજી ઠાકોરની જાહેરાત કરવામાં આવી છે. ભીખાજી દુધાજી ઠાકોર એ બક્ષીપંચ મોરચાના પ્રમુખ પણ હતા. 3 વખત જિલ્લા પંચાયત ખૂબ જંગી મતથી જીતેલા અને 2 ટર્મના સંગઠનના મહામંત્રી હતા. ત્યારે પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વ માન્ય શ્રી નરેન્દ્રભાઈ સાહેબે અને અમિતભાઈ સાહેબે તેમજ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ માન્ય CR Patil સાહેબ, ભૂપેન્દ્રભાઈ સાહેબ અને રત્નાકરજી સાહેબે આ એક સંગઠનના કાર્યકર્તા તરીકે જ્યારે બંને જિલ્લાની અંદર અને રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાહેબે પણ એક કાર્યકર્તા તરીકે બંને જિલ્લાના ઉમેદવાર તરીકે જ્યારે ઉમેદવાર લોકસભાના જાહેર કર્યા છે, ત્યારે નાનામાં નાના કાર્યકર્તા, બૂથ ઉપરના કાર્યકર્તાનો આજે અનેરો ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આજે સાબરકાંઠા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જ્યારે મારી પસંદગી થઈ છે ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વ એટલે કે આપણા જ પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું. સાથે સાથે આપણા કેન્દ્રના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો પણ આભાર માનું છું અને આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય JP Nadda સાહેબનો પણ આભાર માનું છું. સાથે સાથે આપણું ગુજરાતનું પ્રદેશનું શ્રેષ્ઠ નેતૃત્વ આદરણીય CR Patil સાહેબ, એમનો પણ આભાર માનું છું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું. સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજીનો આભાર માનું છું. તેમજ અમારા બંને જિલ્લાના સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી રાજેન્દ્ર કુમાર જેઠાભાઈ પટેલ, સાબરકાંઠાના કનુભાઈ પટેલ અને બાકીના મહામંત્રીઓ, એમનો પણ આભાર માનું છું. અને જ્યારે મારી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીએ પસંદગી કરી છે ત્યારે શ્રેષ્ઠ નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે હું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે કરેલા વિકાસના કામો અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા આ લઈને અમે નીકળીશું અને અમે જંગી લીડથી જીતીશ એવો આશાવાદ વ્યક્ત કરું છું.
વંદે માતરમ. આજે સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના માન્ય ભીખાજી ઠાકોરની જે જાહેરાત કરવામાં આવી, આ ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે કે નાનામાં નાના કાર્યકર્તા, એક સામાન્ય મોટા કાર્યકર્તા ટિકિટ આપી અને આજે જે આ દેશના લાડીલા માન્ય મોદી સાહેબ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્ર પટેલ અને આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય નડ્ડા સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને પટેલ સાહેબની આગેવાનીમાં આ સાબરકાંઠા લોકસભા 5 લાખથી વધારે મતથી વિજય બનશે. અમારા કાર્યકર્તા મિત્રોને વિશ્વાસ સાથે હું ખાતરી આપું છું કે આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો સાબરકાંઠામાં 5 લાખથી વધુ મતથી જીતશે એવી આશા સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.